કરતા કે કનૈયા કરી અને બેલી હાંકતા હતા. અત્યારે એની જગ્યાએ એક દાઢા માથે છે ને રાંપને આ રીતની સોટાડી અને સીધા જે વખડા હોય ને એમાં હાલ્યું જાય, એ રીતના બનાવવાના છે. શરબતનું સેવન કરવા જઈ રહ્યા છે. કરો સેવન કરો ભાઈ, કેવું છે? ઓકે, તો વાંધો નહીં. આ તમને અમારી તરફથી સપ્રેમ ભેટ, ધોઈ નાખો. અને ભીખાભાઈ તમે તે આપી જ દો. મોટા ભાઈ કાયમ શું આવે? એમાં કાંકરા ખૂટી ગયા, ધૂળ વાળા થયા છે ને વરસાદના, તો થોડુંક શું કહેવાય જોઈ જોઈને ખાવા પડે. એ ક્યારનો ભેગા કરે છે ને હું અને વીણવા હાટું વાંકો વાળતો ખિસ્સામાં ખાલી હાથ નાખું ખાવા, એવું હે. માંડવી ભાઈ ઉગી ગયો કમ્પ્લેટ, સા હંધાતા આવે છે ધીમે ધીમે. ખાલાલ ભાઈ પુરાની શું કે પુરાને જખ્મો કો ભૂલ ગયે હે और फिर से જાંબુડા કે ઉપર ચડ ગયે હે. કિલો જાંબુડા પાડ દે.
હવે પેલો આવે
પેલા આવે ને જો ભાઈ, પેલા જે સબસ્ક્રાઇબ કરે ને કોમેન્ટ કરે ને એને ભીખાલાલ શું કહેવાય કિલો જાંબુડા એની તરફથી ફ્રી ગિફ્ટ આપશે અહીંથી અથવા વેચાતા લઈને, બરોબર ને? હા ભીખાભાઈ ભાઈ જાય. હાલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો હવ ડાયરો, મજામાં ને? તો સ્વાગત છે તમારું ફ્રી આજ એક નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને આપણે ઘરેથી એકદમ તૈયાર થઈ અને આવી ગયા છે ઘાણે. ઘાણે આવીને જો હવે કપડાને એવું બધું બદલાવી નાખ્યું છે, કેમ કે આપણે આપણો જે જૂનો બિઝનેસ વેલ્ડિંગનો હતો ને એ પાછો આજ ચાલુ કરવાનો છે. એટલે આમ તો ચાલુ જ છે, બંધ નથી કર્યું, પણ આજ આપણે છે ને હવે ખેતીવાડીનું શું કહેવાય સિઝન આવી છે, વાવણી થઈ ગઈ એટલે તો એમાં અમુક અમુક દેશી જુગાડ હોય ને એ બનાવવાનું ચાલુ કરવાનું છે. એટલે આજ અત્યારે બલુમિયા બનાવવાના હે. બલુમિયા એટલે જો આ રીતનું બનાવવાનું હોય, ટૂંકમાં આપણે રાંપ જે હોય ને, આપણે દાઢો ને રાંપ, એને આ રીતનું વેલ્ડિંગથી ચોંટાડી દેવાનું. પહેલાં શું કરતા કે કનૈયા કરી અને બેલી હાંકતા હતા. અત્યારે એની જગ્યાએ એક દાઢા માથે છે ને રાંપને આ રીતની ચોંટાડી અને સીધા જે વખડા હોય ને એમાં હાલ્યું જાય, એ રીતના બનાવવાના છે. તો એ બનાવવા હાટું જોઈ લો, આપણે દાઢાને એવું બધું ગોતી લીધું છે અને રાંપું તે જો અહીંયા લઈ લીધી છે, એમાંથી ટુકડા કરી કરી અને જેવડી જરૂર હોય ને એવડું બનાવવાનું છે. કેમ કે અત્યારે છે ને ડાયરો આ સનિયાળા અને મિની ટ્રેક્ટર ને એ બધું આવી ગયું ને, એટલે માણસો કેવડી જાળીએ વાવેતર કરે છે ને માંડવીનું ને કપાનું, એનું કાંઈ નક્કી જ નથી. અમુક અમુક આપણે કેમ કેરા કરીને 5 સાહે વાવેતર કર્યા, એમ અત્યારે વાવેતરમાં બહુ અલગ અલગ માપ સાઈઝ થઈ ગયું છે. એટલે કેવડું માપ હોય એનું કાંઈ નક્કી ન હોય, એટલે જેવડા જેવડા માપ હોય ને એ પ્રમાણે આપણે રાપડિયું બનાવવાની છે, કટિંગ કરીને બલુમિયા બનાવવાના છે. તો એની તૈયારી ચાલુ કરી દીધી છે. પણ અમારે ભીખાલાલે છે ને અત્યારમાં ગરમી ફૂલ થાય છે એટલે ઠંડુ શરબત બનાવ્યું છે. તો પહેલાં શરબતનું સેવન કરવી, પછી કામ ચાલુ કરવી. અને અત્યારમાં વાતાવરણ તમે જોઈ લ્યો, આમ વાદળને એવું ઉડાય તો એટલું બધું છે કે એમ થાય કે હમણાં વરસાદ તૂટી પડશે, પણ ગરમી ભેગી એટલી છે ને કે એને તમે વાત જ જવા દો. બાકી જો આટલી ગરમી અને આ રીતનું વાતાવરણ હોય ને એટલે વરસાદ ખરેખર આવી જ જવો જોઈએ, પણ વરસાદ આવતો નથી, આમ ઝાપટા આવીને વ્યા જાય છે એવું છે. તો હવે હે ને શરબતનું સેવન કરવું છે ઠંડા ઠંડા.
આવો શરબત પીવા ડાયરો.
આ અમારે ભીખાભાઈની હરખાઈ તમે જુઓ, આમ જોઈ લ્યો, શરબતનો કળશો, બે ખુડીશું, પગ માથે પગ ને પંખો ને જમાવટ લઈ ગયા છો ભીખાભાઈ, હરખાય છે.
આવી જાઓ, હાલો શરબત પીવા.
હા, એ તો હવે વધારે છે ને કળશા ભર્યા છે તો વાંધો નહીં, ખાલી એક ગ્લાસ તો વાંધો નહીં.
છે ને આપણે બે
અને આ તમે જોઈ લો અમારે બટુક શેઠ શરબતનું સેવન કરવા જઈ રહ્યા છે.
પાઈન પીવે.
કરો સેવન કરો ભાઈ, કેવું છે? ઓકે, તો વાંધો નહીં, મસ્ત. તો હાલો હવે આપણે ધીમે ધીમે સેવન ચાલુ કરી દઈએ. અત્યારમાં શું કહેવાય, પરમ શાંતિનો અહેસાસ થઈ ગયો હે. ભરી દે બીજો ગ્લાસ, એમાં પરમ શાંતિના નામ ઉપર એક ગ્લાસ ભરી દે.
પરમ શાંતિમાં ઓલા
તપેલી ભરીને બનાવ્યું હે ભીખાલાલે, એટલે વાંધો નથી. અને અત્યારમાં અમારા બટુક શેઠે જોઈ લો મહેનત વાળું કામ કર્યું છે. એને ભાવુભાઈ બે એક કોથળો અને એક કોથળી માંડવી ફોલી નાખી છે, તો એની માટે આપણે એને ધન્યવાદ આપશું. ધન્યવાદ છે બટુક શેઠ, ધન્યવાદ છે તમને. અને હવે તું પાછો એમાં હાથ નો નાખતો, જરીએ એમાંથી હવનો ભરતો એક કળશો પી ગયો છો.
મોટભાઈ, તમે બે પી લીધા ગ્લાસ કઈ
હજી એક પીધો છે, વીડિયો છે મારી પાસે, બીજો હું પી.
આ પણ ઓલો તું પીધો ને દેખો કે મોટબન બે હાથ કામ કામ કરી લો.
એમાં છે ને ડાયરો ભાઈ, અમારે અહીંયા ખાવા પીવાની વસ્તુ હોય ને ફૂલ ઉતાવળ રાખવી પડે છે, નકર આમાં શું છે કેવા કાંડ થઈ જાય ને એનું નક્કી ન હાલે. આમ જો કાંઈ અમારે ભીખાલાલ કાંડ કરી નાખ્યો બે કળશિયા, અને હવે ત્રીજો ભાઈ કાંડ કરવાની તૈયારી તો તું હાથ લઈ લે ભાઈ એમાંથી.
ઓય જોટ મારો ભાઈ, તારે લીંબુ વાળું વસ્તુ પીવાય
એમ ડોક્ટરે મને એમ કીધું છે તમે લીંબુ પીવો, એમાં વિટામિન સી હોય, હાડકાં મજબૂત થાય. મૂક દે, મૂક દે, લઈ લે.
લે બટક પીવું હોય તો.
આ જોતા ડાયરો એમ થાય છે કે માણસાઈનો જમાનો જ નથી, માણસાઈ અને આ ઓલું ઇન્સાનિયત મરી પરવારી હોય એવું લાગે છે.
મરી ભરવારી હે માણસ.
લ્યો લ્યો લે, પણ પીવું હોય તો.
આ જોઈ લ્યો, આવડા અને માણસાઈ જેવું કઈ રહેવા જ નથી દીધું આવડા એને. અને બટુક શેઠ, કાલ યાર તમે શું કહેવાય અહીંયા નતા ને, તો મારા એક મિત્ર હતા યુટ્યુબર બોટાદથી, સવજીભાઈ વાટુકિયા કરીને, એ આવ્યા હતા માંડવી ફોલાવવા હાંજકના. પણ તમે હે ને લગભગ તું આવ્યો ને એ કલાક પહેલાં જ ઉડાઈ ગયા. મેં તને સંભાળ્યો હતો, તું આપણે બ્લોગ બનાવતા ને એ વખતે અમારે બટુક શેઠ આજ અવેલેબલ નથી અહીંયા કીધું. પછી નેક્સ્ટ ટાઈમ વાત ત્યારે પાછા મળશું ને ત્યારે આપણે એમના બ્લોગમાં તમને લઈશું.
બાકી અત્યારે તપેલિયું બપેલિયું ધોઈ નાખો અને અમે આ ગ્લાસ હવે શરબત પીને તમને આપી જ છીએ ધોવા માટે. સેવાકીય પ્રવૃત્તિ કરો થોડી.
ટૂંક જ સમયમાં તમને ગ્લાસ આપી દઈ.
હાલ્યો, આ તમને અમારી તરફથી સપ્રેમ ભેટ, ધોઈ નાખો. અને ભીખાભાઈ તમે તે આપી જ દો. મોટા ભાઈ કાયમ શું આવે,
હા, તો
સપ્રેમ ભેટ આપ બસ. અને હવે હે ને ડાયરો આપણે જોઈ લો મોબાઈલમાં હે ને વિજયભાઈ ગઢવી મારા ફેવરેટ કલાકાર. અને અહીંયા છે આપણી મ્યુઝિક સિસ્ટમ, તો એમાં હે ને બ્લૂટૂથ પકડાવી અને એને કરી દેવી ચાલુ અને પછી સડી જાય આપણા કામ ઉપર. હાલો ત્યારે તો ડાયરો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને આજે સવારનું કામકાજમાં હે ને ખાસ તો કાંઈ નહોતું. પહેલાં તો હે ને બલુમિયાને એવું બધું બનાવવાનું હતું, તો લગભગ 10:30 થયા ને કાંઈ એ બધું કામકાજ પતાવી દીધું હતું. અને એ પછી હે ને આજ અમારે અહીંયા શું કહેવાય, આજે સવારનો લગભગ 11:30 આજુબાજુનો વરસાદ ચાલુ થયો હતો એક ધારો. એટલે ટૂંકમાં આમ વધારે તો નહોતો, આમ ઝાપટા આવતા ને વ્યા જતા એવું હતું. આપણે શ્રાવણ મહિનામાં કેમ હરવડા આવે એ રીતનો વરસાદ આવતો, એટલે કાંઈ કામ હતું નહીં, એટલે બધા ભેગા થઈને બેઠા હતા. તો અત્યાર સુધી જો બધા ઘાણે બેઠા હતા ને હવે સાંટા બંધ થયા ને એટલે હું ને બટુક શેઠ બે આવ્યા હતા ઓગડે તદન પડામાં. આપણે નાવજેરી થઈને એની બાજુમાં જાંબુડો છે ને આ જાંબુડા ખાવા, કેમ કે આજ આખો દી છે ને કોઈ જાંબુડા ખાવા નહોતું આવ્યું, એટલે જાંબુડા ખર્યા હતા. તો કીધું હાલ હાલ્યા જ આવી અને પડામાં આંટો મરાઈ જાય, કેમ કે માંડવીને એવું બધું ઉગી ગયું છે. અને વરસાદ એવો ખાસ કાંઈ નહોતો, બાકી આજ આમ છે સવારનો ચાલુ પણ એટલો બધો નથી કાબરું. હજી આમ શું કહેવાય, આ જો પડામાં રખડવી ને તો સંપલા ગારો શોટતો નથી ટૂંકમાં, એવો વરસાદ છે. અને અમારે બટુક શેઠ જોઈ લો જાંબુડા ભેગા મીડ્યા છે કરવા. અને જાંબુડામાં ડાયરો એવું છે કે આપણે કટક્યા જાંબુડા છે, ઓલા નથી આપણે રાવણા, પણ ઠીક આપણું કામ રડી જાય ટૂંકમાં, બીજે કંઈ ખાવા જવું ન પડે એવું છે. અને બીજો પ્રોબ્લેમ એ છે ડાયરો કે જાંબુડા હેઠા કરી ગયા છે ને એમાં કાંકરા કૂટી ગયા છે, ધૂળવાળા થયા છે ને વરસાદના, તો થોડુંક શું કહેવાય જોઈ જોઈને ખાવા પડે. હવે બટુક શેઠે જોઈ લો ખોબો ભરીને ભેગા કર્યા. અહીં પાછો ખીસામાં મારા નાખે છે. આ ઓલું શું છે, ઓલી કહેવત નથી કે બિલાડીને દૂધ ભરાયું એમ, એ ક્યારનો ભેગા કરે છે ને હું અને વીણવા હાટું વાંકો નહીં વળતો, ખિસ્સામાં ખાલી હાથ નાખું ખાવા એવું હે. પણ શું છે, વરસાદ આવ્યો ને એ પછીના જે પાક્યા ને એ મીઠા ભારે થયા છે ભાઈ. વરસાદ પહેલાંના હતા ને એ એટલે આ ખાવાની મજા નથી આવતી. પહેલાં શું હતું માથે નકરી આમ સાઈડ જ હતી, આ વરસાદ થઈ ગયો ને એ પછી જરીક આમ ખાવાની મજા આવે ને એવા થયા હે. અને એમાં જો બીજા બે ભાઈ આવી ગયા, ભીખાભાઈ ને અમૃત્યુ બે ત્યાં બિન બોલાય મહેમાન. હું નથી કહેતો, બટુક કે હો ભીખા.
સાઈડ ને માથે સાઈડ સાઈડ
હા, હેઠા જાય એટલા ખાય ને.
માથે સાઈડ હાલ.
હું પડ્યો હતો, મને ખબર ન ચડાય લીલા.
અમારા ભીખાલાલભાઈ છે ને, આ જાંબુડો રહ્યો ને, ભીખાલાલને બહુ જાજો બધો યાદ છે, કેમ કે ભીખાલાલ એક વખત આ જાંબુડા માથે હેઠા આવ્યા હતા. કઈ ડાળથી આવ્યો ભીખા?
ભાંગી ગયો, આ ઓલો કાપેલો રૂ નાખ ને.
આ ઓલી કાપેલી રહી છે.
આ વાલ પાસે સાઈડમાં જરા.
એવું હતું. આ વાલ પાસે પીડ્યો તો હેઠો. તમારે ભીખાલાલ છે ને ભાઈ,
આટલા કાંઈ જો બધે આમ.
હું ટૂંકમાં વાલ પાસે હેઠો પીડ્યો હતો, એ પાકું ને. એટલે ભીખાલાલભાઈ સાહ કોઈ પણ પ્રકારનું હું કહેવાય જોખમ ખેડવા નથી માંગતા, એ જૂની વાતોને યાદ કરીને.
સાયો છે, ઓરા ઓરા છે, તડો પાકા પાકા છે.
તો સાઈડને માથા ડાળથી ખાલી એક લાય જાય,
આ નથી આવતો.
એમ ન પડે. ખીધા પાકા લગભગ ખીરી ગયેલા જ હતા. હવે એ બધા હોય ને ખટું બધા હોય, ખાવાની મજા ન આવે ભીખા.
એ તો રેઢા રેઢા ખરે ને.
ગયા એ જ હોય.
બેડા થઈ
તો ડાય દો જાંબુડા ખાવા હોય એ આવી જાવ.
હું તો ખાવા એમ તેમ ગયા.
હવે અમારે બટુક સેટે લગભગ બધા વીણી લીધા છે, ક્યાંય દેખાતા છે નહીં.
આ સાઈડ નથી કે
એમાં એવું હતું, આંચુર વીણા છે ને, જે આંચુરનું આજે ઓઘડા બપન પડ્યું હતું ને એમાં બાકી છે. હવે આંચુર જો પાછી એન્ટ્રી કરી છે અને આમાં જો ખીર્યા છે, પણ શું છે કે ઝૂમ કરવા જોઈશે પછી દેખાશે. તો દેખાણે ને એમાં શું છે, આ ઓલો વરસાદ આવ્યો ને એના લીધે આમ ધૂળવાળા થઈ ગયા છે ને, એટલે ખાવા જરીક અઘરા છે, ધોવા પડશે એવું છે. અને આ તમે જોઈ લો, અમારા ઓઘડા બાપાની માંડવી ભાઈ ઉગી ગયો કમ્પ્લેટ. સા હંધાતા આવે છે ધીમે ધીમે, કોપડા કાઢીને ઉગતી આવે છે. હવે લગભગ આખા ખેતરમાં લીલકાઈ ગઈ છે. અને આંચોરના ખેતરમાં ત્યાં બટુક શેઠના એના ત્યાં હજી ઉગતી આવે છે, પણ એટલી બધી ખાસ હજી નથી ઉગી.
હા ભાઈ, જાંબુડા પડે છે.
અને અમારે ભીખાલાલભાઈ પુરાની શું કે પુરાને જખ્મો કો ભૂલ ગયે હે ઓર ફિર સે જાંબુડા કે ઉપર ચડ ગયે હે.
આવા દે.
જાંબુડા પેલા તું ન પડતો, પાણી ખરે છે.
હાલ બેટા.
એ પગ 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 ખીરા ખીરા હો ભીખા, પાડ પાડ. જો આવ્યા.
એટલે આવો તો મીણતા આવજો.
હલાય હલાય એટલે આ પણ
બસ આટલા તમારથી ફૂટ.
બસ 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 બસ. આમાં હે ને ડાયરો હેઠ સલાખો કે એવું કંઈક પાથર્યું હોય ને તો ધૂળવાળા ઓછા થાય, ખાવાની મજા આવે, પણ વાંધો નહીં. હવે ક્યાં એ અત્યારે બધું ગોતવું. બાકી જોઈ લો જાંબુડા આવ્યા ટબા ટબા પાકલ.
મેં રસ્તાના ખિસ્સામાં દીધા.
એ મોટા
હું છે જોઈ લો.
મારા ભાઈ રહેવા દે થોડા.
હે આ વ્લોગમાં દેખાડવા હાટું ને ખાવા હાટું લીધા છે.
દેખાડી બરોબર છે. ખાવાનું
ખાવાના જ હોય, દેખાડવાના થોડો હોય ખાલી, એટલે ખાતા બધા ભાવે ને. બીવડાવીને એમ થાય કે આવડે એને ખાલી પાડ્યા દિવસે ખાધા નહીં હોય.
એને એવું ન થાય.
થાય થાય, તને નો ખબર હોય.
એ બાને આપણો એકાદ વ્યુઅર કદાચ જાંબુડા ખાવા આવે.
અને કોઈને ભાઈ જાંબુડા ખાવા હોય ને તો આવજો, અમારે ભીખાલાલ છે ને, જાંબુડામાં ચડીને જાંબુડા પાડશે.
ખવડાવો.
કા ભીખાલાલ, ચડીશ ને પાડવા?
હા, વ્યુઅર આવે 10 સબસ્ક્રાઈબર બધા જ એટલે હું 20 જાંબુડા ખવડાવીશ.
એવું એમ?
હા
એટલે હાટું કોઈ નહીં આવે.
હા, તો 200 જાંબુડા હાલો.
એવું
કિલો ખવડાવી દેજો
કિલો.
એવું. ભીખાભાઈની ભાઈ ઓફર છે. કઈ રીતની ઓફર આપી છે?
બોલો, વ્યૂ વધારવા સબસ્ક્રાઈબર.
તારે જે ઠીક પડે બધાને ભાઈ.
10 સબસ્ક્રાઈબર વધારી ને એટલે કિલો જાંબુડા પાડી દેવાના.
એવું તો ભીખાભાઈની ભાઈ ઓફર છે કે 10 સબસ્ક્રાઈબર જો આ વિડીયોમાંથી વધશે ને તો જેટલા માણસો આવશે ને એ બધાને કિલો કિલો જાંબુડા પાડી દેશે.
હવે પેલો આવે એને બધાનો.
પેલા આવે એને
હા,
જો ભાઈ, પેલા જે સબસ્ક્રાઈબ કરે ને કોમેન્ટ કરે ને એને ભીખાલાલ શું કહેવાય કિલો જાંબુડા એની તરફથી ફ્રી ગિફ્ટ આપશે અહીંથી અથવા વેચાતા લઈને, બરોબર ને? હા, ભીખાભાઈ ભાઈ જાય. ચાલો ડાયરો, હવે જાંબુડા બાંબુડા ખાઈ લઈને પછી પાછા એટલે જાય ઉલટ્યો, જેમ કે હજી દીવાબત્તીને એવું બધું કરવાનું છે. બાકી આજે સવારના વરસાદ ચાલુ હતો એટલે બેઠા હતા, કામકાજ કાંઈ હતું નહીં, એટલે ડાયરો ના જામી ગયો.
અત્યારે ઓલા વાતાવરણ
હા, એટલે જઈને દીવાબત્તી કરીને પાછા વ્યાજ આવી ઘર બાજુ વાળું કરવા, કેમ કે બીજું તો આપણે કાંઈ કામ હોય નહીં. તો ડાયરો અત્યારે વાગી ગયા છે 9:30 અને જો આપણે કાણેથી આવી અને વાળું પાણીને એવું બધું કરી લીધું હતું અને એ પછી બધા બહાર અત્યાર સુધી બેઠા હતા મિટિંગમાં. પણ આજ છે ને મિટિંગ હટ પૂરી કરી દેવી પડી છે. એમાં એવું છે, આજ આખો દી શું કહેવાય માપસરના સાંટાને એવું બધું ચાલુ હતું, તો એના લીધે અત્યારે જે ઓલા પાંખુવાળા જે મકોડા હોય ને એ બહાર આવ્યા હોય ને દરમાંથી, તો ગલોપને એવું બધું ચાલુ હોય ને ફોનને એવું બધું ચાલુ હોય ને તો એની લાઇટને એવું થતું હોય એટલે મકોડા બહુ જ આવતા હતા. એના લીધે આપણે મિટિંગ હટ પૂરી કરવી પડી છે. જો કે મિટિંગ તો સાંટાને એવું કાંઈ નહોતું, એટલે આપણે રોજ જે બહાર રાખ્યું ને ડેલે ત્યાં જ બધા બેઠા હતા. પણ બહાર ગ્લોબ ચાલુ હતો ને એટલે મકોડા ફૂલ આવતા અને જીવડા આવતા અમુક અમુક ભૂખા ને એવું બધું, આપણે ફોનની લાઇટો ને એવું બધું ચાલુ હોય ને એટલે. અત્યાર સુધી બધા બેઠા હતા અને મિટિંગ કરી દીધી છે પૂરી. જો કે ગરમી તો હજી ફૂલ છે અને વાદળાય છે, પણ વરસાદ કાંઈ આવતો નથી. હવે કાલની પાછી આગાહી છે, જોઈ દિવસે કેવો આવે છે. બાકી મિટિંગ અત્યારે થઈ ગઈ છે પૂરી અને આવી ગયા છે હુવા. અને સવારનું પ્લાનિંગ એવું છે કે વરસાદને એવું કાંઈ ન હોય તો દોડવા જવાનું છે, નકર પછી બંધ રહેશે એવો પ્લાન અત્યારે છે. એ રીતનો નિર્ણય લઈને બધા જો હુવા વ્યા ગયા છે. તો હાલો હવે આપણે અત્યારે લાઇટને એવું કરી દેવું બંધ, કેમ કે ઘરમાં લાઇટ ચાલુ છે અને મકોડા અહીંયા આવવા માંડ્યા છે, એટલે લાઇટને એવું બધું બંધ કરી દેવી. અને હવે રાજભાઈ જે તો સૂઈ ગયા છે, એટલે હવે આપણો બ્લોગને કરીશું આજનો બ્લોગ અહીંયા પૂરો. બ્લોગ ગમ્યો હોય તો લાઇકને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ નવા.